ડભોઈ તાલુકાના ઓરસંગ ગામડી ગામે મગરે આધેડનો કર્યો શિકાર. 55 વર્ષીય પારસિંગ વસાવા હાથ પગ ધોવા ઓરસંગ નદીમાં ઉતર્યા હતા. મોડી રાત સુધી વડોદરા ફાયર ફાઇટરની ટીમ દ્વારા શોધખોળ કરવામાં આવી હતી, ત્યારે મૃતદેહ વહેલી સવારે મળી આવ્યો હતો. યાત્રાધામ ચાંદોદ નજીક ગામડી પાસે ઓરસંગ કાંઠે માછીમારી માટે ગયેલા આધેડને મગરે ખેંચી જતા બૂમાબૂમ થતા લોકો દોડી આવ્યા હતા. ઘટનાની જાણ થતાં ચાંદોદ પોલીસ, ડભોઈ વન વિભાગે આવી કાર્યવાહી હાથ ધરી હતી. મૂળ ગામ માથાસર, તાલુકો ડેડિયાપાડા, જિલ્લો નર્મદા અને હાલ શિનોર તાલુકાના સતીસાણા ગામે ખેડૂતના ત્યાં ખેત મજૂરી અર્થે રહેતા આધેડ પારસિંગ વસાવા ત્રણ મિત્રો સાથે રવિવારે બપોર બાદ ચાંદોદ નજીકના ગામડી ગામ પાસેની પસાર થતી ઓરસંગના કાંઠે માછીમારી કરવા માટે ગયા હતા. નદીમાં રહેલો મહાકાય મગર એકાએક કાંઠે પગ લટકાવી માછીમારી કરી રહેલા પારસિંગ વસાવાની નજીક આવ્યો હતો અને પગને જબડામાં ફસાવી તાણી ગયો હતો. મિત્રોએ બચાવ માટે બુમરાણ કરતા લોકો દોડી આવ્યા હતા. ચાંદોદ પોલીસ અને ડભોઈ વન વિભાગ અને ફાયર વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. મોડી રાત સુધી વડોદરા ફાયર ટીમ દ્વારા શોધખોળ કરવામાં આવી હતી. અંતે આજે વહેલી સવારે મૃતદેહ મળી આવ્યો હતો.